કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસ, અમદાવાદમાં ગીરની કેસર કેરીનું આગમન થયું. અમદાવાદમાં અહીં કેરીનો ખજાનો. હાલમાં જિલ્લા પંચાયત સીડ ફાર્મ ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે ગુરુકુળ રોડ મેટ્રો સ્ટેશનની બાજુમાં કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે ખેડૂત દ્વારા મહોત્સવનું અનાવરણ કરવામાં આવ્યું કે જે બે મહિના સુધી ચાલશે. આ મહોત્સવમાં સાહીઠ જેટલા સ્ટોલ છે. ખેડૂતો દ્વારા સીધું વેચાણ તાલાલા ગીરની મીઠી મધ જેવી ફાર્મ ફ્રેશ કેરીનું વેચાણ કરવામાં આવશે. અહીં કેવી કેટલા પ્રકારની કેરી મળે છે અને શું કિંમત છે તેના માટેની વિશેષ માહિતી, આ ઉપરાંત કેસર કેરીને કેવી રીતે ઓળખી શકાય તેની માહિતી પણ ખેડૂતો દ્વારા મળશે. બસો ખેડૂતોનો લાગ્યો કેસર કેરીના વેપાર અર્થે અમદાવાદમાં આવ્યા છે. ગુજરાતનું ગૌરવ સમાન ગીરની કેસર કેરી અમદાવાદ અને બીજા અન્ય શહેરો સુધી પહોંચે તે માટે સરકાર અને ખેડૂતોનો સામૂહિક પ્રયાસ, તો ખેડૂતોને સીધું વેચાણ થાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આનંદનગર ચાર રસ્તાની સામે અને Science City R K Royal Party પ્લોટની બાજુમાં પણ કેસી કેસર કેરી જે મહોત્સવ છે કેરીનો, તેનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Kalam Shakti News, Ahmedabad.
સિંગાડા, આકોલવાડી, ગીર. અમારા ઘરની જ કેરી છે, ત્યાંથી જ આવે છે. અગિયાર વર્ષથી અહીં આવીએ છીએ.
કેવું, અહીંયા આવો છો તમે તો કેવું લાગે?
આમાં- આમાં રિસ્પોન્સ તો બહુ સારો છે બેન, અને કેમિકલ વગરની અમે આપીએ છીએ.
કસ્ટમરનું કેવી રિસ્પોન્સ છે?
અમારા ઘરનું પાકે ત્યારે જ ઉતારીએ, કાચું ઉતારીએ જ નહીં અને ઓર્ગેનિક જ લઈ આવીએ, કોઈ કેમિકલ વગર નહીં આવે. એક આનંદનગર છે અને એક સાયન્સ સિટી છે.
ગ્રાહકોનો શું ફાયદો?
ગ્રાહકોને એ ફાયદો કે અમને જે દલાલી દસ ટકા બચે છે અને ગ્રાહકને સીધું વેચાણ થાય એટલે એને વ્યાજબી ભાવે કેરી પડે, એકદમ બજાર કરતા સસ્તી પડે.
લોકો અલગ અલગ જગ્યાથી?
હા, અલગ આવે છે. રોજની ચારસો પાંચસો પેટી કપાય છે.